Hello my YouTube family, સ્વાગત છે આપનું મારી ચેનલ my fitness વર્લ્ડમાં. તો આજ જ્યારે હવે આપણે એમ સમજીએ કે ચારથી પાંચ કે છ વીક પૂરું થઈ ગયું છે અને આપણે લગભગ વીસ કલાક સુધી ફાસ્ટિંગ લઈ ગયા હશો કદાચ, જેણે ચાલુ કર્યું હશે એણે. તો હવે ઉનાળો આવે છે, તો ઉનાળામાં તમારે પાણી પીવામાં ખાસ ધ્યાન રાખવાનું છે. કમસે કમ ત્રણથી ચાર લીટર પાણી પીવાનું છે. ફાસ્ટિંગ દરમિયાન તમે પાણી પીવાનું ધ્યાન નહીં રાખો તો તમારું બોડી ડિહાઇડ્રેટ થઈ જશે, તમને ચક્કર આવવા લાગશે અને તમે પાણી વગર જ્યારે તમે બીમાર પડશો તો પણ તકલીફ પડશે. એના લીધે તમે આગળ ફાસ્ટિંગ પણ નહીં કરી શકો. તો પાણી પીવાનું ચોક્કસ ધ્યાન રાખજો. જેને પણ ફાસ્ટિંગ ચાલુ કર્યું છે કે હવેથી ચાલુ કરવાના છો એમના માટે ખાસ કહું છું કે ત્રણથી ચાર લીટર પાણી પીવું બહુ જ જરૂરી છે દિવસ દરમિયાન. અને જ્યારે આપણે ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ કરતા હોઈએ છીએ ત્યારે ખાસ બ્લેક નમકવાળું પાણી પીવો. પછી તમે ચા કે કોફી પીવામાં પણ ધ્યાન રાખી શકો છો કે ચા કે કોફી દૂધવાળું ન લો. અને સાથે જ તમે સવારે સિલેમન ટી પીવો તો એ વધારે સારું છે. જેમ કે સિલેમન ટીનો મતલબ એવો થાય છે કે તમારે માત્ર ગરમ પાણી ઉકાળવાનું છે, જેમાં તમે સિલેમન એટલે કે દાલચીનીનો એક ટુકડો કે બે ટુકડા નાખી અને એનું પાણી થોડું ઉકળવા દો, જેથી એનો કલર, સિલેમનનો સ્વાદ અને કલર બંને જ વસ્તુ પાણીમાં દેખાવા લાગે. પછી એ પાણીને તમે ગાળી અને પછી એ એ સિલેમન ટી તરીકે તમે એને સવારમાં લઈ શકો છો. અને જ્યારે સવારે તમે ફાસ્ટિંગ બ્રેક નથી કરતા, એટલે કે નાસ્તો નથી કરતા, ત્યારે તમે સિલેમન ટી લઈ શકો છો. બ્લેક સોલ્ટવાળું પાણી એટલે કે લીંબુ પાણી સાથે તમે બ્લેક સોલ્ટ નાખીને પણ લઈ શકો છો. સાથે જ તમે ચા કોફી નથી પીવાની, પરંતુ તમે મધવાળું પાણી, સિલેમન ટી કે પછી બ્લેક કોફી, બ્લેક ટી એ બધું તમે લઈ શકો છો. એના માટે કોઈ જ ના નથી, તમે ફાસ્ટિંગ દરમિયાન પણ લઈ શકો છો. અને જ્યારે પણ તમને ભૂખ લાગે છે, હવે અત્યારની વેધરમાં ખાટા ફ્રૂટ્સ તમને ભરપૂર મળી રહેશે. આ દરમિયાન ફાસ્ટિંગ કરો છો તો ફાસ્ટિંગ ખોલતી વખતે સવારમાં ખોલો તોય ભલે, બપોરના ટાઈમે ખોલો તોય ભલે, તમારે ભરપૂર ફ્રૂટ્સ ખાવાના છે. જેમ કે તમે અત્યારે છે સ્ટ્રોબેરી આવશે, દ્રાક્ષ આવશે, એ બધા જ ફ્રૂટ એવા છે જે તમારું વેઇટ નહીં વધારે, ઉલટા ઘટાડવામાં તમારી મદદ કરશે. તો જ્યારે તમારે વજન ઓછું કરવું છે ત્યારે વજન ઉતારવામાં મદદ કરે એવા ફ્રૂટ્સ તમે ખાશો તો એ તમને આગળ જતાં કામ લાગશે. તો તમારે હવે જે વેધરમાં ખાટા ફ્રૂટ્સ મળે છે તે ભરપૂર ખાવાના છે. મેં તમને પહેલાં પણ જણાવ્યું છે કે તમારા વેઇટના જેટલો પણ તમારો વેઇટ છે એમાં એક જીરો વધારે જોડવાનો છે ને એટલા ગ્રામ ફ્રૂટ્સ ખાવાના છે. જેમ કે તમારો સિત્તેરથી એંસી કિલો વજન છે તો આઠસો ગ્રામ જેટલા ફ્રૂટ્સ તમારે કમસે કમ ખાવાના છે. નેવું કિલો તમારો વજન છે તો નવસો ગ્રામ તમારે ફ્રૂટ્સ કમસે કમ દિવસ દરમિયાન ખાવાના છે. એટલે તમે અનાજને અવોઇડ કરજો, એની જગ્યાએ તમે ફ્રૂટ્સ લો, કઠોળ લો, એ બધું તમારા માટે બહુ હેલ્ધી અને સારું છે. તો હેલ્ધી ફૂડ ખાઈને તમે વેઇટ ઉતારશો તો તમારા બોડીને કોઈ જાતનો ડેમેજ થશે નહીં, તમે તમારું વેઇટ જલ્દીથી જલ્દી ઉતારી શકશો.
તો જેને પણ જલ્દીથી જલ્દી વજન ઉતારવું છે તે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમે મારા આવા જ બધા વીડિયો જોતા રહો. તો સવારના ટાઈમે તમે ફ્રૂટ્સ ખાઓ છો બપોર સુધીમાં તો એ બહુ જ હેલ્ધી છે. એટલે ઘણી વખત એવું થાય કે આપણે વિચારીએ છીએ કે આપણું ફાસ્ટિંગ ચાલુ છે તો હવે મારે ફ્રૂટ્સ કઈ રીતે ખાવા, તો તમે બપોરે ચાર વાગ્યા સુધીમાં ગમે ત્યારે ફ્રૂટ્સ ખાઈ શકો છો. તમે ગમે તે ટાઈમે ખોલતા હોય તમારું ફાસ્ટિંગ, તો ચાર વાગ્યા સુધીમાં તમે ભરપૂર ફ્રૂટ્સ ખાઓ, ફળ ખાઓ, એનો કોઈ જ પ્રોબ્લેમ નથી. અને ચાર વાગ્યા પછી જ્યારે તમે સાંજ સુધીમાં જે કંઈ ડિનર સાત વાગ્યા પહેલાં ફિનિશ કરો છો, એમાં તમે હેલ્ધી બાજરાનો રોટલો છે, જુવારનો રોટલો છે, ચણાનું પુડલું છે કે પછી ચણાની બનતી કોઈ પણ વાનગી તમે ખાઈ શકો છો, એના માટે કોઈ જ મનાઈ નથી. ઢોકળા છે, ખમણ છે કે પછી બીજી કોઈ પણ આઈટમ જે કાંઈ તમને ચણાના લોટમાંથી, ચણામાંથી બનાવતા આવડતું હોય તો તમે બધા જ પ્રોડક્ટ ખાઈ શકો છો. બસ ખાવામાં તમારે બહારનું નથી ખાવાનું, રોટલી નથી બને ત્યાં સુધી ખાવાની, અથવા તો એક રોટલી તમે એક ટાઈમ જ્યારે જમવા બેસો છો ત્યારે તમને રોટલી ખાવાની એટલી બધી આદત છે કે તમને રોટલી નહીં છૂટે, તો એક રોટલી તમે જમવામાં લઈ શકો છો. જ્યારે પણ તમે જમવા બેસો છો, સવાર, બપોર, સાંજ કે ગમે ત્યારે, ત્યારે તમારે જમતા પહેલાં એક ડીશ કાચું સલાડ ફરજિયાત ખાવાનું છે અથવા તો એક નાનું બાઉલ કઠોળ ખાવાનું છે, જેનાથી સંતોષાઈ જશે અને તમારે ખોરાક ઓછો લેવો પડશે. અને છાશ ફરજિયાત પીવાની છે, કારણ કે હવેની વેધર છે, અત્યારે ઉનાળો છે, તો તમે છાશ ઠંડી કરીને એમાં જે છાશનો મસાલો છે કે ધાણા જીરું મીઠું નાખીને તમે છાશ ભરપૂર પીવો, એ પણ તમારા માટે સારી છે. તમે કોફી પીતા હોય કે ચા પીતા હોય ચાર વાગે કે સાંજના ટાઈમે ગમે ત્યારે, તો એ પણ તમે બને તો બ્લેક ટી અથવા બ્લેક કોફી પી શકો છો, જેનાથી તમને ફાયદો રહે. અથવા તમે ગ્રીન ટી પીવાનું ચાલુ કરો, અથવા તો મેં તમને પહેલાં કીધું એમ કે તમે સિલેમન ટી, કારણ કે સિલેમન ટી તમારું વેઇટ ઉતારવામાં પણ મદદ કરે છે, તો એ વધારે સારું છે બ્લેક ટી કે કોફી, બ્લેક કોફી કરતાં. તો તમે કાં તો ગ્રીન ટી પીવો અથવા સિલેમન ટી પીવો, એ બે બંને વસ્તુ તમને વજન ઉતારવામાં ફાયદાકારક છે. અને સાંજના ટાઈમે તમે સાત વાગ્યા પહેલાં ડિનર ખતમ કરશો તો રાતના તમારે કાંઈ પણ ખાવાનું નથી. જે નાઇટમાં કોઈને ટીવી જોતા, મોબાઈલ જોતા, નાસ્તો કરવાની કે કંઈ ખાવાની આદત હોય તો તે છોડવી પડશે તમારે ફરજિયાત, તો જ તમારું વજન ઉતારવામાં તમારી મદદ હું કરી શકીશ. નહીં તો હું તમને ગમે તેટલું કહીશ તો પણ જો રાત્રે તમારે ખાવાની આદત હશે ને તમે નહીં છોડો તો તમારું વેટ ક્યારેય નહીં ઉતરે. હવે જ્યારે પણ આપણે વજન ઉતારવાનું ચાલુ કરીએ છીએ ને, પહેલાં તો આપણા પરિવારના કે આપણા રિલેટિવ કે પછી આપણા કોઈ પણ જે આપણા અંગત છે, જે આપણને કાયમિકથી ઓળખે છે, એ લોકો પહેલાં શરૂઆતથી જ આપણને એવું કહેશે કે તારું કામ નથી ને તારાથી વજન નહીં ઉતરે ને રવા દે ને. પણ હું એવું કહું છું કે તમે એકવાર કોશિશ કરો, શું કામ ન થાય? તમે બધું જ કરી શકતા હોય, જો ઘરનું કામ, બહારનું, આ કોઈ પણ તમે કામ હાથમાં લો છો તો એ કરી શકો છો, તો પછી તમારું પોતાનું વજન કેમ ન ઉતરે તમારાથી?
તો એ આપણા હાથમાં છે, બસ કોશિશની જરૂર છે. તમે એક કોશિશ કરશો તો તમે એમાં ચોક્કસ સક્સેસ થશો. બસ થોડુંક માઇન્ડ સેટ કરી લેવાનું છે અને પહેલા દિવસથી સેટ કરી લેવાનું છે કે મારે આ વસ્તુ કરવી છે, ચોક્કસપણે કરવી છે અને હું કરીને બતાવીશ. જ્યારે પણ તમે તમારા ટાર્ગેટ વેટ ઉપર પહોંચશો ત્યારે બધા જ તમને એવું પૂછશે. હું અત્યારે ગમે ત્યાં જાઉં છું, ફરજિયાત મને બધા પૂછે છે કે તમે તો બહુ ટ્રાન્સફર ટ્રાન્સફોર્મેશન કરી નાખ્યું છે, બહુ તમારું વજન ઉતારી દીધું છે, તમે બહુ સરસ લાગો છો. ઘણા બધા મને આવા બધા કોમેન્ટ કરે છે, એમાં કંઈ નવાઈ નથી. હું ગમે ત્યાં જાઉં છું તો મને બધા જ એવું પૂછે છે એમ કે તમે તો તમારું લુક આખું ચેન્જ કરી નાખ્યું છે. અને અત્યારે જે મારામાં કોન્ફિડન્સ છે એ ખાસ એ લુકના લીધે જ છે. અને જ્યારથી મેં મારી પસંદના કપડાં, મારી પસંદથી રહેવાનું ચાલુ કર્યું છે, ત્યારથી હું વધારે ખુશ છું, વધારે મને બધી વસ્તુમાં મજા આવે છે. મારું કોઈ પણ કામ છે તો એમાં પણ મારો કોન્ફિડન્સ એક અલગ લેવલનો છે, કારણ કે જ્યારે પણ આપણે આપણું ધાર્યું કામ કરી શકીએ, આપણા ધારેલા કપડાં પહેરી શકીએ, આપણે કોઈ પણ આપણને આપણી તારીફ કરે છે ત્યારે આપણને ચોક્કસપણે એક અંદરથી દિલથી આનંદ થાય છે. એટલે ખાસ એ એક તારીફના માટે કે તારીફને અચીવ કરવા માટે તમે કોશિશ કરો. જ્યારે પણ તમને એવું લાગે કે મને નથી હવે કરવું, ત્યારે એકવાર ખાસ તમારા હૃદયને પૂછજો કે તમારે કરવું છે કે નહીં. શાંત મનથી તમે વિચારજો કે તમારે તમારું વેઇટ ઉતારવું છે કે નહીં. તમે એક અત્યારથી જ, હું તો એવું કહું છું કે તમે ફાઇવ એક્સેલ કુર્તી પહેરો છો તો એક ડબલ એક્સેલ કે એક્સેલ સાઇઝની કુર્તી લાવીને તમારા કબડમાં જે તમને પસંદ છે ને એવી એવી કુર્તી કે એવું ટોપ લાવીને તમે તમારા વોર્ડરોબમાં મૂકો અને તમે એક નક્કી કરી લ્યો કે મારે ગમે તે દિવસે આ પહેરવું છે, પહેરવું છે ને પહેરવું છે. એટલે ખાસ તમને એ ઈચ્છા ક્યારેય મરવા નહીં દે. જ્યારે પણ તમને એવું લાગે કે મને હવે નથી કરવું, મારાથી નહીં થાય, ત્યારે ચોક્કસ એ જઈને ટોપ કે કુર્તી જોઈ લેજો, એટલે તમારી હિંમત ચોક્કસ વધી જશે કે મારે નહીં, અહીંયા સુધી પહોંચવું છે, મારે આ કપડાં મારી પસંદના છે, પહેરવા છે. ખાસ હું બધી ગૃહિણીઓને ખાસ કહું છું કે જેને પણ, જે લેડીઝને વજન ઉતારવું છે, પોતાની પસંદના કપડાં પહેરવા છે, જ્યારે પણ આપણે માર્કેટમાં કે શોપ પર કપડાં લેવા જઈએ છીએ ત્યારે આપણને ગમતા બધા જ હોય, આપણે લઈ પણ શકીએ એવું હોય કે મારે આ ડ્રેસ લેવી છે કે આ કુર્તી લેવી છે કે આ ટોપ લેવું છે કે આ કોઈ પણ કપડાં જે પણ આપણને પસંદ છે એ લેવાની ઈચ્છા હોય, પણ એમાં આપણી સાઇઝ ના મળતી હોય ને ત્યારે આપણને એવું થાય કે ખાસ મને આમાં મારી સાઇઝ મળી ગઈ હોત તો હું મારી પસંદના કપડાં પહેરી શકત. તો ખાસ જે પણ લેડીઝને શોખ છે સારા કપડાં પહેરવાનો, એમના માટે ખાસ કહું છું કે જેને પણ જે પસંદના કપડાં પહેરવા છે એ મેં કીધું એમ અગાઉ લાવીને મૂકી દો. ખાસ તમે મારા કીધેલા જે દરેક નાના નાના પોઈન્ટ ફોલો કરશો એટલે હું તમને ગેરંટી આપું છું સો ટકા એક વર્ષમાં તમે ધારેલા ટાર્ગેટ વેટ પર તમે પહોંચી જશો. બીજો કોઈ જ મુશ્કેલ ટાસ્ક નથી, કોઈ દવા નથી લેવાની, કોઈ બીજી બહુ હાર્ડ એક્સરસાઇઝ નથી કરવાની. ખાસ તમારે તમારા માટે બહુ બહુ બધો સમય નથી કાઢવાનો, કશું જ નથી કરવાનું. અને ખાસ તો જ્યારે હવે જે વેધર છે કે ઉનાળો બેસે છે, તો ઉનાળામાં તમે ભૂખ્યા પણ રહી શકશો.
તમને એટલી બધી ભૂખ પણ નહીં લાગે. તમે કોઈ પણ અત્યારે કોઈ પણ વસ્તુ કે જેમ કે સંચળવાળું પાણી છે, મેં કીધું એમ લીંબુ પાણી છે કે પછી છાશ છે કે એ પીને પણ તમે તમારું વજન ઉતારી શકો છો. ખાવાની ભૂખ નથી લાગતી હવેના સમયમાં, કે પછી તમે ફ્રૂટ્સ ખાઈને પણ ચલાવી શકો છો. તો શું કામ ન કરવું જોઈએ? આગળ હવે તમે એવી વેધર મળે છે કે આપણને એ સમય એવો મળે છે કે જ્યારે આપણને ભૂખ બહુ નહીં લાગે, તો આપણો એક અચીવ કરવાનું જે માઇન્ડસેટ કરશો ને એના લીધે તમે ઉનાળાના ટાઈમમાં જે ધારો તે કરી શકો એમ છો. હું એવું કહું છું, મેં ગઈ સાલ ઉનાળામાં ચાલુ કર્યું હતું અને અત્યાર સુધીમાં મારો વેઇટ ક્યારનો એ મેં ધાર્યો તો એ અચીવ કરી લીધો હોય, તો તમે શું કામ ન કરી શકો? કોઈ દવા નથી લેવાની, કોઈ અલગથી ખર્ચો નથી કરવાનો, બસ આપણા ઘરમાં જે કાંઈ લાવીએ છીએ એમાંથી જ આપણે બધું કરવાનું છે. કદાચ આપણે એવું વિચારીએ કે આપણે ખોરાક લઈએ છીએ તો એની જગ્યાએ ફ્રૂટ્સ લેવાના છે, ફેર કશું જ ઝાઝો નથી પડતો. બસ એક વસ્તુ છે કે આપણે થોડોક ખર્ચો આપણા માટે કરવાનો છે, થોડોક ટાઈમ આપણા માટે આપવાનો છે, તો એમાં કંઈ પણ નવું નથી કે કંઈ પણ ખાસ નથી. આપણે જો આપણા પરિવાર માટે આટલું બધું કરતા હોય, આપણે બધી જ વસ્તુ એમના માટે મેનેજ કરતા હોય, તો આપણા માટે આપણે થોડોક ટાઈમ કાઢવો પડે, આપણા સપનાઓ પૂરા કરવા પડે. તો જેને પણ પોતાનું સપનું પૂરું કરવું છે, જેને પણ પોતાના પસંદના કપડાં પહેરવા છે, તે મારી ચેનલમાં જોડાઓ, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. હું તમારો વજન તમે ઈચ્છો છો ત્યાં સુધી લઈ જઈશ. અને ખાસ જેને પણ વજન ઉતારવું છે મને કોમેન્ટ કરો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને હું તમારી મદદ કરી શકું. તો જેને પણ મારી સાથે જોડાવવું હોય તે ખાસ મને કોમેન્ટ કરજો. પોતાનું વજન પહેલેથી મને કહો અને હું તમને જે રીતની ટિપ્સ આપું છું એ રીતના તમે તમારું વજન ઉતારવામાં તમને ખાસ મદદ મળશે. તો આગળ જેને પણ વજન ઉતારવો છે ઉનાળાની વેધરમાં ખાસ કરીને એ મારી ચેનલમાં જોડાઓ. હું મારા ધીરે ધીરે મારા ટિપ્સ અને જે પણ અત્યાર સુધીમાં વીડિયો નાખ્યા છે એ ખાસ તમારા માટે બધા માટે મદદગાર જ છે. પણ તે છતાંય જેને પણ કંઈ નવું જાણવું છે, નવી રીતે કે નવું કંઈ કે પછી ન સમજાણું હોય તેને પણ મને પૂછવાની ફૂલ છૂટ છે, જે મને કોમેન્ટ કરજો, જેથી કરીને હું તમારા સવાલોના જવાબ આપીશ અને તમારું વજન ઉતારવામાં મદદ કરીશ. તો આજ માટે આટલું જ. Thank you.